ઘણા બધા લોકો મને કહેતા હોય છે કે સર, ડેરીની કોઈ યોજના હોય તો એના બધા વિડીયો બનાવો. નમસ્કાર મિત્રો, હું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta Dairy Farming channel પર. મિત્રો, ઘણા બધા લોકો મને કહેતા હોય છે કે સર, ડેરીની કોઈ યોજના હોય તો એના બધા વિડીયો બનાવો. આપણે એના વિશે આખા બનાસ ડેરીના જે બધી યોજનાઓનો એક વિડીયો બનાવશું, પરંતુ અત્યારે હમણાં એક યોજના ચાલી રહી છે, એનામાં ઘણા બધા લોકોને એટલું બધું ગેરસમજ છે, શું કરવું શું ન કરવું, અને એના વિશે ઘણી વખત મને પ્રશ્નો પૂછતા હોય છે, હું પણ એમને જવાબ આપતો હોઉં છું. તો આજના વિડીયોમાં આપણે એ સમજવાનું છે કે આ યોજના છે શું, બનાસ ડેરીએ યોજના લાવી કેમ, અને તમારે આ યોજના લેવી હોય તો તમારે શું કરવું પડે. આ ત્રણ વસ્તુ ઉપર આપણે હું તમને વ્યવસ્થિત રીતે એક્સપ્લેન કરીશ અને સમજાવવાની કોશિશ કરીશ. તો મિત્રો, આ જે પાડી ઉછેરની જે વ્યવસ્થા, મતલબ જે યોજના ડેરીએ લાવી છે, બહુ સરસ યોજના છે. ડેરી કોઈ યોજના લાવે કંઈ જેવી તેવી યોજના ન હોય, તો એના ઉપર હવે યોજના લાવી છે તો લોકો એની બસ નામ સાંભળી સમજ્યા વગર સીધા જ દોટ મૂકી છે, અહીંથી લાવીએ, અહીંથી પાડીઓ લાવીએ, અહીંથી પાડીઓ લાવીએ, આમ કરીએ તેમ કરીએ, અને જાણે યોજનાની અંદર આપણે બધા લાભ લઈ લઈએ. લાયા પછી ખબર પડે છે કે યાર આ તો આપણે આમ થઈ ગયું. હકીકતની આ અંદર આ આ યોજના ડેરીએ બનાવી છે, જે લાવી છે અને જે આપણા પશુપાલકો આનો લાભ લે છે. તો એમાં એવું છે કે યોજનાનું આપવાનું કારણ એવું છે કે આપણે નાનું કોઈ બચ્ચું હોય એને મોટું કરવાના એટલો બધો ખર્ચો વધી જાય છે કે ઘણી વખત સાઠ સાઠ સિત્તેર સિત્તેર એંસી એંસી હજાર સુધી એ બચ્ચું ગાભણ થતું નથી. આપણે ખર્ચો કરીએ, ત્રણ ત્રણ વર્ષ સુધી પડ્યું રાખીએ છતાં પણ એ ગાભણ થતું નથી ને બે ચાર વર્ષે મોડ એ વીઆઈ ને પાડે કરીએ, થોડું ના કરીએ, ઘાસચારો નાખીએ ત્યારે એ વીઆઈ ને એનો જે દૂધ આપવાનો સમયગાળો ને એ બધું ઘણી વખત નીકળી જતું હોય. તો ડેરીએ એક એવો નિર્ણય લીધો કે આપણે એક યોજના બનાવીએ કે જેનાથી જે બચ્ચા છે એ બચ્ચાઓને સારું વ્યવસ્થિત ન્યુટ્રિશન મળે, સારું વ્યવસ્થિત ખોરાક મળે, એને એવું બચ્ચા દોણ આપીએ, પછી ધીમે ધીમે અલગ દોણ આપીએ, કાફ સ્ટાર્ટરથી શરૂઆત કરીએ અને એવા બે ત્રણ એવા તબક્કા પાડ્યા કે આવી રીતે આપણે શરૂઆત કરીને પશુપાલકોને અવેરનેસ કરી અને બચ્ચા ઉછેર કરતા થાય. બચ્ચાની અંદર ખાસ કરીને આ યોજના ધ્યાન રાખજો, પાડી, ગીર ગાય અને દેશી ગાય આ ત્રણમાં જ છે, બીજામાં નથી. એટલે એ બચ્ચા મતલબ પાડીઓ વ્યવસ્થિત ધીમે ધીમે મોટી થાય તો મહિનાની હોય, મહિના દોઢ મહિનાથી તમે આ શરૂઆત કરો, બે મહિનાથી, તો એ દોઢ વર્ષ સુધી, દોઢ વર્ષ આ બધું ખાય વ્યવસ્થિત ઘાસ, ખોણ, દોણ, તો એ દોઢ વર્ષમાં એ હીટમાં પણ આવી જાય અને ગાભણ પણ થઈ જાય. આ યોજના એટલા માટે ડેરીએ પાડી કે અહીંનું દૂધ, ભેંસોનું દૂધ વધે, બચ્ચા જે ત્રણ ત્રણ વર્ષે વિયાતા હતા એ સીધા દોઢ વર્ષે ગાભણ થઈ જાય અને મતલબ બે અઢી વર્ષે એમનું વિયાણ થઈ જાય અને ખેડૂતો પશુપાલકોને આર્થિક રીતે કોઈ નુકસાન ન પહોંચે એના માટે આ યોજના આપણે બનાસ ડેરીએ અમલમાં મૂકી બનાસકાંઠાના જે એના માટે. તો હવે એ કઈ રીતે તમારે લેવી પડે, લેવી હોય તો તો પહેલાં તો તમારે જે પાડીઓ હોય એમાં ઘણા બધા મોટા મોટા જે farm છે, દાખલા તરીકે પચાસ ભેંસો છે, ચાલીસ ભેંસો છે, એમની પાસે નાની નાની જે પાડીઓ હોય તો એ બે મહિના પછી અને બાર મહિનાથી નાની અને બસો કિલો વજનથી ઓછું હોવું જોઈએ એવી પાડીઓ આ પ્રોજેક્ટમાં તમે લઈ શકો છો. તો ઘણા બધા લોકો પાસે બે ચાર પાડીઓ હોય છે, તો એમના ભાઈની એમની દસ પાડીઓ ભેગી કરી અને લેતા હોય. મોટા ફાર્મવાળા હોય એમને તો ઘરે દસ દસ પંદર પંદર પાડીઓ દર વખતે દર વર્ષે હોય, એટલે એ ફાર્મમાં એ આ પ્રોજેક્ટ લઈ શકે છે અને ઘણા બધા લોકોએ પ્રોજેક્ટ લીધો પણ છે. તો હવે જેની પાસે નથી એ લોકો શું કરે છે, અહીંથી ઉપર સીધા જ બન્નીમાં પાડીઓ લાવો, પાડીઓ લાવો, પાડીઓ લાવો. મને પણ ઘણા બધા ઢગ ફોન આવે છે. નો ડાઉટ આવે, સારું છે, તમે જે કન્સેપ્ટ ઉપર જાઓ છો બહુ સારી વાત છે કે આ આનાથી આપણું પશુપાલન ઉપર આવવાનું છે અને કંઈક તમે બ્રીડિંગ ઉપર વળશો એવું મને લાગે છે, બહુ સારું છે. પણ આંધળી દોટ મૂકવી જોઈએ નહીં. તો બંને બાજુ જઈએ તો આપણે દોઢ વર્ષની બે વર્ષની એવી લાવીએ, અહીંયા એટલે પ્રોજેક્ટમાં એ આવતી નથી. એટલે પહેલાં મગજમાં એકવાર નક્કી કરવાનું છે, બાર મહિનાથી ઉપરની બસો કિલોથી ઉપરની પાડી એ આ પ્રોજેક્ટમાં સામેલ થતી નથી. એટલે તમે કદાચ જે પાડી લાવો એ પાડીને તમે બાર મહિનાથી નાની હોય અને બસો કિલો વજન ઓછી હોય એવી પાડી ચોઈસ કરજો. અને બીજું કે દાખલા તરીકે એકવાર તમારું આ પ્રોજેક્ટ ચાલુ થઈ ગયું અને દસ પાડીઓવાળો પ્રોજેક્ટ તમારે ચાલુ થઈ ગયું, પછી તમારી ઘરની બીજી ભેંસો છે એ આવતી હશે ને, તો એ પાડીઓ પણ અંદર તમે ઇન્વોલ્વ કરી શકો છો. ધીમે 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 બે ચાર જે આવતી હોય એ પ્રમાણે તમે દેશી ગાયની વાછરડી હોય કે કોઈ ગીર ગાયની હોય એ તમે આની અંદર લઈ શકો છો અને આ પ્રોજેક્ટમાં તમે સામેલ કરી શકો છો. સો પાડીઓ સુધી તમે આ પ્રોજેક્ટનો લાભ લઈ શકો છો, દસથી કરીને સો સુધી, બરાબર. તો હવે આ થઈ કે ભાઈ શું, હવે આની અંદર ડેરી તમને કઈ રીતે સહાય આપશે? ડેરી સહાય એ આપે કે ડેરીએ એક આપણો ખર્ચનો અંદાજ લગાવ્યો કે કોઈ પણ નાનું બચ્ચું હોય એને મોટો કરવાની અંદર વ્યવસ્થિત તમે એને પહેલાં કાપ સ્ટાર્ટર આપો, ડીવર્મિંગ કરાવો અને જે એનું ન્યુટ્રિશનમાં આવતું હોય એ ઘાસચારો આપો, તો એનો ખર્ચ ટોટલ ત્રીસ હજાર રૂપિયા થાય. એને ગાભણ થવા સુધીનો જે ખર્ચ છે, દોઢેક વર્ષનો હોય કે બાર મહિનાનો હોય કે બે વર્ષનો, ત્રીસ હજાર રૂપિયાનો આખો ખર્ચ નક્કી કરેલ. એની અંદરથી પંદર હજાર રૂપિયા ડેરી આપે છે અને પંદર હજાર રૂપિયા પશુ માલિકે આપવાના છે. તો બંનેનો સહિયારા સાથથી એ પાડી જે નાની હતી દોઢ બે મહિનાની ત્યાંથી કરી અને ગાભણ થવા સુધીનો જે બે ત્રણ ચાર વર્ષનો જે સમયગાળો હતો એ સીધો જ દોઢ વર્ષમાં આવી ગયો. અને દોઢ વર્ષ ઘણી વખત બાર મહિના, ચૌદ મહિના, પંદર મહિનાની અંદર પણ પાડી મતલબ ગાભણ થવાને લાયક હીટમાં આવે એવી થઈ જાય. તો આ બંનેના સહિયારા સાથથી આપણે સારા પશુધન તરફ વળીશું, એવો ડેરીનો કન્ફર્મ મતલબ પ્રોજેક્ટ એમણે લાવ્યો. હવે વાત એ કે આની અંદરથી જો ગાભણ થઈ જાય દોઢ વર્ષની અંદર, મોટાભાગે તમે વ્યવસ્થિત ફીડ જે પ્રમાણે આવે છે ડેરી આપે અને તમે વ્યવસ્થિત આપો તો થઈ જ જાય. થઈ જાય તો પાંચ હજાર રૂપિયા ડેરી એક્સ્ટ્રા તમને આપે, એટલે કે ત્રીસ હજારની અંદરથી દસ હજાર તમારે કાઢવાના અને વીસ હજાર રૂપિયા ડેરી આપે. હવે પાંચ હજારનું દાણ આપે છે કે પૈસા આપે એ ડેરીએ નક્કી કરવાના રહેશે. કહેવાનો મતલબ ઘણા બધા લોકોને મગજમાં એવું છે કે પાડી લાવીએ, ડેરી વીસ હજાર રૂપિયા આપે છે, પૈસા નથી આપતી, એના માટે એ જે ફીડની જરૂર હોય ફીડ દર મહિને મહિને પહોંચાડે છે. પહેલાં આવે એનો કાપ સ્ટાર્ટર આવે છે, પછી દાણ આવે, પછી જન મતલબ જે આપતું હોય એ પ્રમાણે એ દર મહિને મહિને તમને મળતો રહે. મતલબ એક પશુ મતલબ જે બચ્ચું હોય ને ત્રણ હજાર કિલો દાણ ડેરીમાંથી મળે છે, બરાબર. આ થોડીક એ પ્રમાણેની વાત હતી. બીજી વાત, હવે આ લાભ કોણ લઈ શકે અને ક્યાંથી લઈ શકે? દરેક પશુપાલક લઈ શકે છે. એને શું કરવાનું હોય છે કે ડેરીના મંત્રીને વાત કરવાની કે મારી પાસે દસ બાર પાડીઓ છે, મારી પાસે દેશી રડલીઓ છે, વાછરડીઓ છે દેશી ગાયની કે ગીર ગાયની, કાંકરેજ ગાયની, અને તમે મંત્રીને જઈને વાત કરો કે મારે આ યોજનાનો લાભ લેવો છે. તો મંત્રી છે, તમારી મંડળીના જે મંત્રી છે એ જે બીએનપી બીએનપેટ વિભાગના જે અધિકારી છે એમને વાત કરશે. એ અધિકારી શ્રી તમારા ઘરે આવશે અને તમને એ આવીને દરેક પાડીઓનું વજન માપશે, તપાસ કરશે કે ભાઈ બે બાર મહિનાથી મોટી તો નથી, બસો કિલો વજનથી વધારે તો નથી, એનું બધું જ વજન કરી એક ફોર્મ ભરશે, ફોર્મ ભરી અને એ આગળ પહોંચાડશે અને પછી તમારું પ્રોજેક્ટ ચાલુ થઈ જશે. એટલે તમારે દર મહિને મહિને દોણ આવતો થશે. એટલે મિત્રો બીજી વાત, આ યોજનામાં તમે જો પાર્ટ લઈ, ખાસ નોંધ, આ યોજનામાં જો તમને એવું લાગે કે આ મેં હવે આ હું વેચી મારીશ તૈયાર કરીને, તો એ તમારો ભ્રમ છે. અહીંનું દૂધ અહીંયા રહેવું જોઈએ. વેચવી હોય તો તમારી પાસે એક શરત છે કે બનાસકાંઠાની અંદર, કારણ કે એને દરેક કે દરેક પાડીને ટેગ મારેલો હશે, દરેકનું રજીસ્ટર થયેલું હશે, ડેરીમાં એની નોંધ હશે, પાકી એન્ટ્રી હશે, ખબર હશે કે ગાય આ ભેંસ ક્યાં ફરે છે, આ વાછરડી ક્યાં ફરે, બધી જ ડિટેલ એમની પાસે હશે. તમે વેચવા ધારો તો બનાસકાંઠાની અંદર વેચી શકો છો. એને ફરજિયાત એઆઈ પણ કદાચ કરાવવી પડે એવો પણ નિયમ હોઈ શકે. તો જોઈ વિચારી અને આ લેવું, આ યોજનાનો લાભ લેવો, કારણ કે યોજના કોઈ મફતમાં આપતો નથી, દરેક પશુપાલકના હિતમાં જ હોય છે. તો એને વ્યવસ્થિત રીતે સમજી વિચારીને લેવું અને બહારના જિલ્લાની અંદર વેચવાની તમે પોતપોતાના જિલ્લામાં ગમે એમ વેચી શકો છો. તો બસ મિત્રો, આ હતી પાડી ઉછેરની જે યોજના આપણા ડેરીમાં ચાલે છે. ઘણા બધા લોકોના મગજમાં અસમંજસ હતી કે સર શું છે, એના વિશે વિડીયો બનાવો. તો મેં દેશી રીતે તમને વ્યવસ્થિત રીતે એક્સપ્લેન કરીને સમજાવવાની કોશિશ કરી. ધન્યવાદ.